કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું માધવબાગ શાળા પરિવાર તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ ધોરણ પાંચ, વિષય પર્યાવરણ, પાઠ ચૌદ, જ્યારે ધરતી ધ્રુજી ઉઠી. પાઠ એકમાં આપણે ભણી ગયા એ પ્રમાણે કે માનવ સર્જિત આપત્તિઓ, ત્યાર પછી કુદરતી આપત્તિઓ કઈ રીતે આવે છે, બરાબર? જસમાના ઘરે જે નુકસાન થયું હતું, જસમાના ગામવાળાએ જે નુકસાન સહન કર્યું હતું, તેમાંથી બહાર નીકળવા માટે ઘણા લોકોએ તે લોકોને મદદ કરી હતી. હવે પછી ભુજની અંદર પણ જે ધરતીકંપ આવ્યો હતો તે પણ આપણે જોયો હતો. અમદાવાદમાં જે ધરતીકંપ આવ્યો હતો તે પણ આપણે જોયો હતો. હવે આપણે આગળ શું કરવાનું છે અને શું આવશે તે આજે આપણે જોઈએ ભાગ બેની અંદર. હવે ભાગ બેની શરૂઆત કરતાં પહેલાં આપણે નાના શ્લોકથી આપણા પાઠની આપણે શરૂઆત કરશું. તો હાથ જોડી, આંખો બંધ. હવે આપણે પાઠની શરૂઆત કરીએ તો કે આમાં કહ્યું છે લખો. ટીવીના અહેવાલ મુજબ ગુજરાતમાં હજારો લોકોને ઈજા થઈ હતી અને થોડા મૃત્યુ પામ્યા હતા. જો ઇમારતો ધરતીકંપમાં પડે નહીં તે રીતે બનાવવામાં આવી હોય તો નુકસાન ઓછું થયું હોત. કેવી રીતે? બરાબર ને મિત્રો? તો આપણે પહેલાં જ જાણ્યું છે કે તેને લીધે આપણને નુકસાન ઘણું ઓછું થાય. કેમ? તો કે આપણા ઘરો ધરતીકંપ પ્રૂફ બનાવવામાં આવ્યા હોય છે. હવે આપણે જોઈએ તો કે ગુજરાતમાં બનેલી જે ઇમારતો હોય છે તે ધરતીકંપમાં પડે નહીં તે રીતે બનાવવામાં આવી હોય, તેથી ધરતીકંપની જે ધ્રુજારી અને આંચકો હોય તે સહન કરી ન શકે, તેથી તે ઊભી જ રહે. આથી તેમાં ઘણા લોકો ઓછા પણ લોકો મૃત્યુ પામે છે અને ઈજા પણ ઘણા ઓછા લોકોને થાય છે અને જે પોતાનો ઘર વખરીનો સામાન હોય તેને પણ ઓછું નુકસાન થાય છે. આમાં જોઈએ તો કે આવા સમયે જ્યારે લોકોએ તેમના ઘરબાર અને ચીજવસ્તુઓ ગુમાવી હોય છે ત્યારે તેઓને કેવા પ્રકારની મદદની જરૂર હોઈ શકે? તો કે કેવી મદદ હોઈ શકે? તો કે રહેવાની, ખાવા પીવાની વ્યવસ્થા, કપડાની તથા ડૉક્ટરની અને દવાની વ્યવસ્થાની.
પોતાના માલ મિલકતની વ્યવસ્થાની અને માનસિક હૂંફની વ્યવસ્થા. જોકે એક વ્યક્તિને સાંત્વના આપવાવાળું હોય કે ભાઈ, આપણે જે નુકસાન થયું છે તેની ચિંતા ન કરતા, આપણે ફરીથી આ ઉપર આવી જઈશું અને આગળ વધશું, એવી કોઈ એક વ્યક્તિ પણ આપણને મળે તો આપણને થોડું સારું લાગે છે અને આપણને એટલું દુઃખ પણ નથી થતું. હવે પછી આપણે જોઈએ તો કે આવી પરિસ્થિતિમાં કોની મદદની જરૂર છે અને શા માટે? અહીં બતાવ્યા મુજબ તમારી નોટબુકમાં લખો. મિત્રો, આની અંદર કહ્યું છે કોની મદદની જરૂર પડશે? તો કે કૂતરાની. હવે તેઓ કઈ રીતે મદદ કરશે? તો કે તેઓ લોકો ક્યાં દબાયેલા છે તે જોવા અને તેની ગંધ પારખવા માટે કૂતરાની જરૂર પડશે. હવે હું તમને એક બે ઉદાહરણ આપું તો કે આપણને તો જેસીબીની જરૂર પડશે, કારણ તો કે જે ઇમારતો પડી ગઈ છે તેનું કાટમાળ ખસેડવા માટે અને તેમાંથી તેના દબાયેલા લોકોને બહાર કાઢવા માટે આપણને જોઈશે. ત્યાર પછી આપણને શેની જરૂર પડશે? તો કે અનાજ, પાણી અને કપડાની. તે પણ કોને? જે લોકોને ઈજા થઈ છે, જે લોકોને કપડાં નથી રહ્યા, જે માલ સામાન નથી રહ્યો, તે લોકોને આવી જરૂર પડશે. આટલા ઉદાહરણ બાદ તમારે પણ અહીંયા એક્ઝામ્પલ તરીકે જાતે લખવાનું રહેશે નોટબુકની અંદર. હવે પછી જોઈએ તો કે ચર્ચા કરો. તમે ક્યારેય તમારા વિસ્તારમાં લોકોને એકબીજાની મદદ જોતા મદદ કરતા જોયા છે? તો કે ક્યારે? આ પ્રશ્નનો જવાબ તમારે તમારા અનુભવ પ્રમાણે લખવાનો છે. એનું કારણ છે મિત્રો, તમે વિચારી પણ શકો છો કે આપણે આ પાઠમાં શું જોયું છે, કઈ મુશ્કેલીઓ પડી છે. તમે જો કોઈ મદદ કરી હોય તો તમે લખી શકો છો. લોકો પડોશમાં શા માટે હળી મળીને રહે છે? મિત્રો, એ જોઈએ તો કે આપણે શા માટે પડોશમાં રહીએ? તમે એક બે મિનિટ માટે વિચારો કે આપણે શા માટે આપણા બાજુવાળા કુટુંબ સાથે વાત કરતા હોઈએ? તો કે એનું કારણ છે કે આપણને જ્યારે કોઈ પણ મુશ્કેલી પડે ત્યારે આપણને સૌથી પહેલાં બાજુવાળા એટલે કે આપણા પડોશી હાજર થઈ જાય છે. ત્યાર પછી સામાજિક પ્રસંગ હોય, કોઈ આર્થિક બાબત હોય, કોઈ સલાહ સૂચનની જરૂર હોય, આપણને જાણ ન થતી હોય કે શું થયું છે શું નહીં, ત્યાર પછી કોઈ તહેવારની ઉજવણી છે કે પછી કોઈ સુખ દુઃખ હોય તો આપણે સૌ પ્રથમ પડોશી જ આપણો મદદગાર બને છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે એવી જગ્યાએ રહેવાનું અનુમાન કરો જ્યાં આજુબાજુ કોઈ ઘર કે માણસો ન હોય, તે કેવું લાગશે? ઉદાહરણ તરીકે તમે કોની સાથે રમશો? તહેવારો અને ખાસ દિવસો કોની સાથે ઉજવશો? તમને બીક લાગે?
મિત્રો, આ પ્રશ્નનો જવાબ હું તમને હોમવર્કમાં આપું છું, કારણ કે આપણે આ પાઠની અંદર ઘણી એવી બાબતો જોઈ છે કે જેને કારણે આપણે એકલા પણ ન રહી શકીએ અને એકલા રહેવાથી આપણને કયા પ્રોબ્લેમ્સ અનુભવીએ છીએ. તો તમે આ સારી રીતે જવાબ તમારી જાતે લખી શકશો. હવે જોઈએ તો કે લોકો જ્યારે પોતાના કુટુંબમાંથી કોઈને ગુમાવી દે છે કે તેમના ઘર કે વસ્તુઓ ગુમાવે છે, તેમને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. છેલ્લા મહિનાના સમાચાર પત્રોમાં આપત્તિઓ સંબંધિત, જેમ કે ધરતીકંપ, પૂર, આગ, તોફાન વગેરે જેવી દુનિયાના જુદા જુદા ભાગોમાં થતી આપત્તિઓના સમાચાર જુઓ. આવા સમાચાર અહેવાલ ભેગા કરો અને તમારી નોટબુકમાં ચોંટાડો. મિત્રો, આના માટે તો તમારે પ્રથમ તો સમાચાર પત્ર જોવું પડશે કે પેપરમાં કઈ આપત્તિઓ આવેલી છે, કુદરતી સર્જિત છે કે માનવ સર્જિત છે, બરાબર? તમે પેપર વાંચશો તો તમને વધારે માહિતી મળશે અને તેનાથી તમને ફોટોગ્રાફ્સ પણ મળશે, તો તમે એ ચોંટાડી શકો છો. અને આવું ચોંટાડેલી વસ્તુ તમે મને ફોટો મોકલીને વોટ્સઅપ પણ કરી શકો છો કે ટીચર, આ કાર્ય અમે કર્યું છે, તો એ આપણે આપણી એપ્લિકેશન પણ મૂકી શકીએ છીએ વિદ્યાર્થીના નામ સાથે, બરાબર ને? તો આવું કંઈક તમે નવું પણ ઘરે કરી શકો છો. હવે પછી આપણે જોઈએ તો કે તમારો અહેવાલ. તમારો પોતાનો અહેવાલ બનાવો જેમાં નીચે પ્રમાણેની વિગતો હોય, તો કે આપત્તિના કારણો, તારીખ અને સમય, તેના કારણે જનજીવનને, વસ્તુઓને તથા આજીવિકાને કેવા પ્રકારનું નુકસાન થયું હોય, કયા લોકો મદદ માટે આગળ આવ્યા, સરકારી સંસ્થાઓ કે બીજા જૂથ. હવે હું તમને એક ઉદાહરણ આપું તો કે આપત્તિનું કારણ હોઈ શકે ધરતીકંપ, બરાબર? હવે તેની તારીખ અને સમય હોય તો કે તારીખમાં હું તમને કહું છવ્વીસમી જાન્યુઆરી સવારે બે હજાર એક આઠને પિસ્તાલીસ કલાકે અહીંયા ધરતીકંપ આવ્યો હતો, બરાબર? ત્યાર પછી તેના કારણે જનજીવનને, વસ્તુઓ તથા આજીવિકાને કેવા પ્રકારનું નુકસાન થયું હોય, તો કે બસો કરોડ રૂપિયાનું આપણને માલ સંપત્તિ સાથે માલ સામાનનું નુકસાન થયું હતું. પરંતુ તમને આમાંથી કેટલી જાણકારી મળે છે તેની ઉપર આધાર રાખે છે. હવે કયા લોકો મદદ માટે આગળ આવ્યા અને સરકારી સંસ્થાઓ કે જે બીજા જૂથ, તમે જોઈ શકો છો કે જસમાના ઘરે કયા કયા લોકો મદદ માટે આગળ આવ્યા હતા અને આપણા સમયે પણ કયા લોકો મદદ માટે આવી શકે તેનું તમે અનુમાન કરીને આ જવાબ લખી શકો છો. જો વરસાદ ન આવે તો પાક ન થાય અને દુકાળ પડી શકે છે, પરંતુ લોકો માટે બીજી જગ્યાએથી અનાજ લાવવા માટે દુકાળ રહે નહીં, તેનાથી લોકોને ભૂખ્યા રહેવું પડે નહીં અને તેઓ ભૂખથી મરે નહીં.
તમારા વિસ્તારમાં લોકો ક્યારેય કોઈ પૂર કે દુકાળના ભોગ બન્યા છે? આવા જુદા જુદા દેશોના અહેવાલો સમાચાર પત્રમાંથી શોધો. તમારો પોતાનો અહેવાલ બનાવો. મિત્રો, આ વસ્તુ પણ તમે પેપરમાંથી બનાવી શકો છો. ત્યાર પછી જો તમને કોઈ અકસ્માત કે કટોકટી જેવી સ્થિતિમાં જેમની મદદની જરૂર પડે તેમના સરનામા અને ફોન નંબર શોધો અને લખો. યાદીમાં વધુ નામ ઉમેરો. હવે આની અંદર આપણને કહ્યું છે, જો સરનામું અને ફોન નંબર કોના કોના, તો કે ફાયર સ્ટેશન, નજીકની હોસ્પિટલ, એમ્બ્યુલન્સ અને પોલીસ સ્ટેશન. ફાયર સ્ટેશન અને તેનો ફોન નંબર, નજીકની હોસ્પિટલ અને તેનો ફોન નંબર, એમ્બ્યુલન્સ તો કે આપણને એકસો આઠ ખબર હોય છે, આપણે ડાયરેક્ટ જ ફોન કરીએ તો આપણને મળી જાય છે. પોલીસ સ્ટેશન તો કે આપણે ડાયરેક્ટ સો નંબર એડ કરીએ, ડાયલ કરીએ એટલે આપણને પોલીસની જરૂરિયાત પણ ઊભી હોય તો તરત એ મળી જાય છે. હવે આના કરતાં વિશેષ તમે શું કરી શકો છો? તે કોના નંબરની તમને વધારે જરૂર હોય તો તમે એવા નંબર પર તમારી નોટની અંદર લખી શકો છો. ત્યાર પછી કીધું છે મુશ્કેલ સમય. નીચેના શબ્દોનો ઉપયોગ કરી અહેવાલ લખો. તો કે પૂર, નદીનું પાણી, ઘવાયેલા લોકો, ખોરાકના પેકેટ, બચાવ કાર્ય છાવણી, મૃતદેહો, પાણીમાં તરત મૃત પ્રાણીઓ, પાણીમાં ડૂબેલા મકાનો, હવાઈ સર્વેક્ષણ એટલે કે વિમાનમાંથી આપત્તિની સ્થિતિ જોવા, દુઃખી લોકો, ગંદા પાણીથી ફેલાતા રોગો, બેઘર લોકો અને ફસાયેલા લોકો. બરાબર, તમે એક આવો અહેવાલ તૈયાર કરી શકો છો કે આની કેટલી માત્રા હોય છે અને કયા પ્રમાણમાં આપણે મદદ મેળવી શકીએ છીએ. આપણે શું શીખ્યા? તો કે પૂર સમયે લોકોને કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, બરાબર. ત્યાર પછી ચિત્રને જુઓ. પૂર આવ્યા બાદ બાળકોને કેવા પ્રકારની શાળામાં આવવું પડે છે? પૂર બાદ ફરી લોકોને પોતાનું જીવન યથાવત બનાવવા શું કરવું પડે છે? મિત્રો, જો આપણે અહીંયા જોઈ રહ્યા છે, શિક્ષક છે, બરાબર, તો એ અહીંયા ગામના બાળકોને ભણાવી રહ્યા છીએ. હવે આપણે શું કરી શકીએ? તો કે પૂર આવ્યા સમયે લોકોને ઘર તથા ખેતરમાં ઉગેલા પાક, રસ્તાઓ, રેલવે, વાહન વ્યવહાર વગેરે પાણીમાં ડૂબી જવાથી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જેથી કુટુંબીજનો અને સગા સંબંધીઓ હોય, પાલતુ પ્રાણીઓ હોય, તેમના પૂરમાં તણાઈ ગયા હોય અને મૃત્યુ પામ્યા હોય તેવા લોકો પણ ખૂબ જ દુઃખી હોય. લોકોને ખાવા પીવાની, રહેવાની, કપડાં વગેરેની સમસ્યા ઉદ્ભવી હોય છે.
અને રાહત કેમ્પોમાં રહેવા માટે પણ મજબૂર બનવું પડે છે. પોતાના ઘરને છોડીને સમૂહમાં રહેવા જવું પડે છે. ઘણીવાર તો રાહત છાવણીમાં પણ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અને પૂર પછી પણ લોકોને જો પોતાનું જીવન યથાવત કરવું હોય તો તે માટે સરકારે પણ આવશ્યક પગલાં લે છે. જેવા કે અસરગ્રસ્ત લોકોને માટે ભોજન માટે, રહેવા માટે કપડાં, ત્યાર પછી પાણી, દરેકની વ્યવસ્થા કરી આપે છે. રાહત કેમ્પોનું આયોજન કરે, સમૂહ ભોજન છે, ખોરાકના પેકેટ છે, ઓઢવા પાથરવા માટેની સામગ્રીઓ છે, કપડાં છે વગેરે સરકાર પૂરા પાડે છે. જેમની ખેતીના પાક નાશ પામ્યા હોય અને રોજગાર આજીવિકા છીનવાઈ ગઈ હોય તેવા લોકોને પુનઃવસનની વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવે છે. અને આપત્તિના આઘાતમાંથી બહાર નીકળીને લોકોને રોજગારીનો અવસર શોધે છે અને તે જ રીતે ધીમે ધીમે જીવન પોતાનું આગળ વધારતા સારા એવા પ્રયત્નો કરે છે. મિત્રો, આપણે આ પાઠમાં જોયું કે જસમાએ કઈ મુસીબતોનો સામનો કર્યો હોય અને ઘણા એવા આ પાઠની અંદર પ્રશ્નો છે જે મેં તમને નોટબુકની અંદર જાતે વિચારીને લખવા માટે પણ કહ્યું છે. તો તમે જાતે વિચારીને લખશો તો તમને પણ આઈડિયા આવશે અને અસાઇનમેન્ટમાં પણ જે પ્રશ્નો આવે તે તમે વાંચીને પણ તમે ઉદાહરણ તરીકે લખી શકો છો. અસ્તુ.